શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ઉજવણી નિમિત્તે ગુજરાત શહેરી આજીવિકા મિશન તથા Food Safety and Standard Authority of India અને દાહોદ નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ ફૂડ શેરી ફેરિયા માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ શહેરના ગોવિંદનગરમાં ટોપી હોલ ખાતે શહેર વિકાસ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની ઉજવણી નિમિત્તે ગુજરાત કમિશન તથા Food Safety and Standard of India અને દાહોદ નગરપાલિકા દ્વારા તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ મહેમાનનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી, જેમાં દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન ભડાંગ, સમાજ કલ્યાણ અધિકારી શ્રી તેમજ મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં સ્ટ્રીટ ફૂડ શહેરી ફેરિયાઓને ચોમાસા દરમિયાન બીમારીઓને ધ્યાનમાં રાખી ખોરાક માટે સ્વચ્છતા અને સલામતી અપનાવે અને તેવા વ્યવહાર માટે પ્રોત્સાહિત કરવા માટે, જાહેર આરોગ્યમાં સુધારો કરવા માટે, ગ્રાહકનો વિશ્વાસ વધારવાનો પ્રયાસ કરવા માટે ખુલ્લામાં વેચાતા નાસ્તાઓને સંપૂર્ણ પેકિંગ અને ઢાંકી રાખવો જોઈએ અને પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ નહીં કરી સ્માર્ટ સિટી દાહોદને પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જણાવ્યું. સમાજ કલ્યાણ અધિકારી દ્વારા શહેરી આજીવિકા મિશન અંતર્ગત ફેરિયાઓને લોન પેટે નાણાકીય વધુમાં વધુ સહાય આપવા માટે જણાવ્યું. આ સમગ્ર પ્રોગ્રામનું સંચાલન શીતલબેન દેસાઈ દ્વારા કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેરના લારી ગલ્લાવાળા ફેરિયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓને તાલીમ કાર્યક્રમનો લાભ લીધો.
અ, દાહોદ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે દાહોદ નગરપાલિકા દ્વારા અ, શહેરી ફેરિયાઓને તાલીમ આપવાનું આયોજન કરવામાં આવેલું હતું. તેમને સ્વચ્છતા અને સલામતીની અ, યોજનાઓ માટે અને માહિતી આપી હતી અને આની અંદર આમંત્રિત અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રી, ઉપપ્રમુખશ્રી તેમજ અ, સમાજ કલ્યાણ વિભાગના ચેરમેન શ્રી ઉપસ્થિત રહ્યા હતા. અને આ યોજનામાં જોડાયેલ લાભાર્થીઓ જે સ્ટ્રીટ ફૂડની લારી લગાવે છે એ લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હતા, જે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું શુભ નામ?
મારું નામ શેતલ છે, એન્યુએલએમ વિભાગમાં મેનેજર છું.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.